Hello my dear student, સ્વાગત છે તમારું Sarasvati Ganit Mathak પર. આપણે જોઈ રહ્યા છે ચેપ્ટર નંબર તેર, આંકડાશાસ્ત્ર, Statistics. આગળના વિડીયોઝમાં આપણે સ્વાધ્યાય તેર પોઈન્ટ એકના મધ્યકના પ્રશ્નોનું સોલ્યુશન કર્યું. હવે સ્વાધ્યાય તેર પોઈન્ટ બે, જેમાં આપણે બહુલક શોધવાનો છે, તો તેર પોઈન્ટ બેના પ્રશ્નોનું સોલ્યુશન કરીએ. પ્રશ્ન એક છે, નીચેનું કોષ્ટક એક વર્ષ દરમિયાન એક દવાખાનામાં દાખલ થયેલ દર્દીઓની ઉંમર દર્શાવે છે. ઉંમર વર્ષમાં આપેલી છે અને દર્દીઓની સંખ્યા છે. ઉંમર છે પાંચથી પંદર, પંદરથી પચીસ, પચીસથી પાંત્રીસ, આ રીતે છેલ્લી છે પંચાવનથી પાંસઠ. જો કેટલા કેટલાનો ગાળો છે? દસ દસનો ગાળો છે. હવે પાંચથી પંદર વર્ષ હોય ઉંમર એવા દર્દીઓની સંખ્યા છે છ, પંદરથી પચીસ વર્ષ હોય એવા દર્દીઓની સંખ્યા છે અગિયાર. એ રીતે આપણને આગળ આવૃત્તિ આપેલી છે એકવીસ, ત્રેવીસ, ચૌદ, પાંચ. ઉપર આપેલ માહિતી માટે બહુલક અને મધ્યક શોધો. કેન્દ્રીય મધ્ય મધ્યવર્તી સ્થિતિના આ બે માપોની સરખામણી અને અર્થઘટન કરો. એટલે આપણે અહીંયા બહુલક અને મધ્યક બંને શોધવાના છે અને મધ્યવર્તી સ્થિતિમાનના જે બે માપ છે એની સરખામણી કરવાની છે, એનું અર્થઘટન કરવાનું છે. પહેલાં આપણે બહુલક જોઈએ. બહુલક શોધવું હોય તો આપણે આ જે આવૃત્તિનું ખાનું છે એમાંથી મોટામાં મોટી સંખ્યા કઈ છે એ જોઈ લેવાની. તો અહીંયા છે મોટામાં મોટી આવૃત્તિ ત્રેવીસ. તો ત્રેવીસ કયા વર્ગમાં છે? પાંત્રીસથી પિસ્તાલીસ વર્ગમાં, એટલે એ વર્ગને બહુલક વર્ગ કહેવાય. તો આપણે લખવાનું અહીં મહત્તમ આવૃત્તિ ત્રેવીસ એ વર્ગ પાંત્રીસ પિસ્તાળીસની આવૃત્તિ છે, આથી પાંત્રીસ પિસ્તાળીસ એ બહુલક વર્ગ છે. હવે બહુલક વર્ગમાં જે અધસીમા છે પાંત્રીસ, ઉર્ધ્વસીમા પિસ્તાલીસ, તો પાંત્રીસને એલ ગણવાનું, એટલે એલ બરાબર બહુલક વર્ગની અધસીમા બરાબર પાંત્રીસ. એચ બરાબર વર્ગ લંબાઈ દસ, એટલે કે પાંચથી પંદર, પંદરથી પચીસ, આ વર્ગ લંબાઈ દસ દસનો ગાળો છે. એફ વન બહુલક વર્ગની આવૃત્તિ જે આપણે મહત્તમ આવૃત્તિ જોઈ એ ત્રેવીસ. એફ ઝીરો, વનની આગળ ઝીરો આવે એટલે આપણે એફ ઝીરો એટલે બહુલક વર્ગની આગળના વર્ગની આવૃત્તિ, ત્રેવીસની આગળ કઈ સંખ્યા છે? એકવીસ, એટલે એકવીસ. અને એફ ટુ એ ત્રેવીસની પછીની સંખ્યા એટલે કે ચૌદ, તો આપણે લખવાનું એફ ટુ બહુલક વર્ગની પાછળના વર્ગની આવૃત્તિ બરાબર ચૌદ. હવે સૂત્રમાં આ કિંમતો મૂકતા બહુલક ઝેડ બરાબર એલ પ્લસ, સૂત્ર બરાબર તમારે તૈયાર કરી દેવાનું, સૂત્ર આવડવું જ જોઈએ, આવડવું જરૂરી જ છે. ઝેડ બરાબર L plus F one minus F zero upon two F one minus F zero minus F two ગુણ્યા એચ, જે એલ આપણે મૂકવાના છે પાંત્રીસ. આ બધી માહિતી સ્ટેપ વાઇઝ લખવાની જ છે અને સૂત્રમાં જે જે આપણને જોઈએ છે એ બધું લખવાનું અને એ બધું સૂત્રમાં પછી સૂત્ર પણ તૈયાર કરવાનું અને એમાં એપ્લાય કરતાં પણ આવડવું જોઈએ. એલની જગ્યાએ પાંત્રીસ, પ્લસનું પ્લસ, પછી કૌંસમાં એફ વન ઓછા એફ ઝીરો છે તો એફ વન ત્રેવીસ અને એફ ઝીરો એકવીસ ભાગ્યા ટુ એફ વન એટલે બે ગુણ્યા ત્રેવીસ ઓછા એફ ઝીરો એકવીસ એફ ટુ ચૌદ, જે આપણે અહીંયા બધું લખ્યું છે. તો હવે આપણે ગુણ્યા એચ દસ છે. હવે ગણતરી જોઈએ તો પાંત્રીસ બેઠા જ રાખવાના, પ્લસ ત્રેવીસમાંથી એકવીસ જાય તો બે, ત્રેવીસ દુ છેતાલીસ એટલે છેતાલીસ લખવાના, ઓછા એકવીસ અને ચૌદના બંને ઋણ છે એટલે સરવાળો પાંત્રીસ માઇનસ પાંત્રીસ ગુણ્યા દસ. હવે આ બે ગુણ્યા દસ આપણે અહીંયા કરી લેવાના, પાંત્રીસ તો બેઠા જ, પાંત્રીસ પ્લસ બે ગુણ્યા દસ અને છેતાલીસમાંથી પાંત્રીસ જાય તો અગિયાર. હવે દસ દુ વીસ ભાગ્યા અગિયાર કરવાનું એટલે પાંત્રીસ વત્તા વીસના છેદમાં અગિયાર, તો વીસ ભાગ્યા અગિયાર આપણે અહીંયા કરીએ, સાઈડ પર કરેલા છે. અગિયાર એકુ અગિયાર, વીસમાંથી અગિયાર જાય તો નવ, અગિયાર દુ બાવીસ વધી જાય એટલા માટે ઉપરથી ઉતાર્યું શૂન્ય, એ આપણે પોઈન્ટ મૂકીને પછી ઉપર ચડાવતા છે એટલા માટે અહીંયા પણ પોઈન્ટ મૂકી દેવાનો. અગિયાર અઠામ અઠ્યાસી, બે વધે વીસ, પાછું અગિયાર એકુ અગિયાર, આ રીતે પાછા નવ વધે, એ રીતે એક્યાસી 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 રિપીટ થાય એટલે અનંત આવૃત અહીંયા દશાંશ સ્થળ આવે. આપણે બે આંકડા સુધી જોઈએ એટલે એક પોઈન્ટ એક્યાસી લખી દેવાનું. તો એક પોઈન્ટ આપણે એક જ આંકડો અહીંયા લીધો છે એક પોઈન્ટ આઠ. હવે પાંત્રીસ વત્તા એક પોઈન્ટ આઠ, તો સરવાળો આ રીતે કરવાનો, પાંત્રીસ પછી પોઈન્ટ મૂકીને શૂન્ય, કેમ કે પોઈન્ટની નીચે પોઈન્ટ આવવો જોઈએ, અઢાર પાંત્રીસની નીચે નહીં લખાય, પાંત્રીસની નીચે એક જ લખાય અને પોઈન્ટ મૂકીને આઠ, તો આઠ પાંત્રીસને એક છત્રીસ, છત્રીસ પોઈન્ટ આઠ, એટલે આપણો બહુલક છે છત્રીસ પોઈન્ટ આઠ આશરે. હવે માંગેલો છે મધ્યક, તો આપણે મધ્યક શોધીએ. મધ્યક શોધતા આપણને આવડે જ છે, એ બરાબર ચાલીસ, પણ આપણે પહેલાં કોષ્ટક બનાવી લઈએ પછી નક્કી કરીએ એ કોને લેવાનું છે. એચ તો દસ છે જ, અને પદ વિચલનની રીત આપણે કરીએ કેમ કે વર્ગ લંબાઈ સરખી છે, તો આપણે વર્ગ જે રકમ આપેલા છે એ લખી દેવાના ને આવૃત્તિ જે રકમ આપેલી છે એ લખી દેવાની, અને મધ્ય કિંમત એક્સઆઈ, તો પાંચ અને પંદરની વચ્ચે શું આવે દસ, અથવા તો પાંચ અને પંદરનો સરવાળો વીસ, વીસ ભાગ્યા બે એટલે દસ. હવે આ વર્ગ લંબાઈ દસ દસ છે એટલે આપણે દસ દસ એડ કરતા જઈએ બીજી પહેલાંમાં, તો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ, આ રીતે આપણને મધ્ય કિંમત મળે. હવે સેન્ટરમાં આપણી પાસે છ અવલોકન છે એટલે સેન્ટરમાં ત્રીસ અને ચાલીસ બંને આવે છે, બેમાંથી કોઈ પણ લઈને આપણે કરી શકીએ. આપણે ચાલીસ લઈએ, તમે ત્રીસ લઈને પણ કરી લેજો, મધ્યક તો આપણો એક જ સરખો જ આવશે, પણ તમને ગણતરી કરવાની પ્રેક્ટિસ થાય. તો ચાલીસને એ ધારીએ એટલે જ્યાં ચાલીસ છે એ લાઇનમાં આપણે એ ધારેલો છે ત્યાં આપણે યુઆઈના ખાનામાં શૂન્ય, યુઆઈ બરાબર એક્સઆઈ માઇનસ એ છેદમાં એચ, શૂન્ય ઋણ એક ઋણ બે ઋણ ત્રણ આ લખી જ દેવાનું, વર્ગ લંબાઈ સરખી હોય તો આ રીતે યુઆઈના ખાનામાં, અને નીચે એક બે. હવે આપણે એફઆઈ યુઆઈ કરીએ તો ઋણ અને ધનનો ગુણાકાર ઋણમાં આવે એટલે છ તાલી અઢાર ઋણ, અગિયાર દુ બાવીસ ઋણ, એકવીસ એકુ એકવીસ ઋણ, ત્રેવીસ ગુણ્યા ઝીરો ઝીરો, ચૌદ એકુ ચૌદ ધન અને પાંચ દુ દસ ધન. હવે ઋણ ઋણનો સરવાળો અલગ, ધન ધનનો સરવાળો અલગ. ઋણ ઋણનો સરવાળો આપણને મળે છે આઠ ને બે દસ ને એક અગિયાર એક વધી એક, એક ને એક બે ને બે ચાર ને બે છ એટલે એકસઠ.
અને ધન ધનનો સરવાળો ચૌદ ને દસ ચોવીસ. હવે એકસઠ ઋણ છે અને ચોવીસ ધન છે, એટલે મોટી સંખ્યા ઋણ, એટલે જવાબ ઋણમાં આવશે અને બાદબાકી થશે તો એક પર અગિયાર, છ પર પાંચ, અગિયારમાંથી ચાર જાય તો સાત, પાંચમાંથી બે જાય તો ત્રણ, એટલે ઋણ સાડત્રીસ મળે છે આપણને એફઆઈયુઆઈ, સિગ્મા એફઆઈયુઆઈ. અને દર્દીઓની સંખ્યા આપણને મળે છે સરવાળો કરતાં એંસી, એટલે સિગ્મા એફઆઈ આપણો છે એંસી. હવે સૂત્રમાં દરેક કિંમત આપણે મૂકી દઈએ તો સૂત્ર છે આપણું એક્સ બાર બરાબર એ પ્લસ સિગ્મા એફઆઈયુઆઈ છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. તેમાં એની કિંમત છે ચાલીસ આપણે જે ધારી છે, પ્લસ સિગ્મા એફઆઈ મળ્યો છે આપણને એફઆઈયુઆઈ ઋણ સાડત્રીસ છેદમાં સિગ્મા એફઆઈ છે એંસી ગુણ્યા એચની કિંમત છે દસ. હવે આ શૂન્ય શૂન્ય ઉડી જાય એટલે આપણી પાસે રહી છે ઋણ સાડત્રીસ ભાગ્યા આઠ. વત્તા ઓછા ઓછા કરી લઈએ અને સાડત્રીસ ભાગ્યા આઠ કરીએ તો અહીંયા આપણે કરેલા છે સાડત્રીસ ભાગ્યા આઠ, આઠ ચોક બત્રીસ, આઠ પંચા ચાલીસ વધી જાય એટલા માટે તો સાડત્રીસમાંથી બત્રીસ એટલે કે સાતમાંથી બે પાંચ અને ત્રણમાંથી ત્રણ શૂન્ય. હવે અહીંયા પોઈન્ટ મૂકીએ એટલે ઉપર પણ પોઈન્ટ મૂકીએ તો પચાસ, એટલે આઠ છંગ અડતાલીસ, બે વધે, પાછો શૂન્ય ચડાવીએ તો આઠ દુ સોળ, ચાર વધે, ફરી શૂન્ય ચડાવીએ તો આઠ પંચા ચાલીસ. હવે અહીંયા ચાર પોઈન્ટ છસો પચીસ આવે છે, તો આપણે બે આંકડા સુધી જવાબ જોઈતો હોય તો છેલ્લો પાંચ છે એટલા માટે આપણે બાસઠની જગ્યાએ ત્રેસઠ કરી દઈએ, એટલે ચાલીસ ઓછા ચાર પોઈન્ટ ત્રેસઠ. તો ચાલીસ ઓછા ચાર પોઈન્ટ ત્રેસઠ આ રીતે કરવાનું, પોઈન્ટની નીચે પોઈન્ટ આવે તે રીતે ચાલીસ પોઈન્ટ ઝીરો ઝીરો માઇનસ ચાર પોઈન્ટ ત્રેસઠ, શૂન્ય પર દસ, શૂન્ય પર નવ, શૂન્ય પર નવ, ચાર પર ત્રણ, દસમાંથી ત્રણ સાત, નવમાંથી છ ત્રણ, નવમાંથી ચાર પાંચ અને ત્રણના ત્રણ, પાંત્રીસ પોઈન્ટ સાડત્રીસ. એટલે આપણો જવાબ આવે છે પાંત્રીસ પોઈન્ટ સાડત્રીસ આશરે. આમ આપેલ માહિતીનો બહુલક છત્રીસ પોઈન્ટ આઠ વર્ષ છે અને મધ્યક સાડત્રીસ પાંત્રીસ પોઈન્ટ સાડત્રીસ વર્ષ છે. હવે આપણે અર્થઘટન કરીએ તો ઉપર મેળવેલા પરિણામો દર્શાવે છે કે દવાખાનામાં દાખલ થયેલ દર્દીઓ પૈકી મહત્તમ સંખ્યાના દર્દીઓની ઉંમર છત્રીસ પોઈન્ટ આઠ વર્ષ છે. જે મહત્તમ સંખ્યાના દર્દી વધુમાં વધુ એની ઉંમર છે છત્રીસ પોઈન્ટ આઠ વર્ષ અને દાખલ થયેલા બધા જ દર્દીઓની સરેરાશ ઉંમર પાંત્રીસ પોઈન્ટ સાડત્રીસ વર્ષ. મધ્યક એટલે સરેરાશ અને બહુલક એટલે મહત્તમ સંખ્યાની આવૃત્તિ. તો આ છે આપણો પ્રશ્ન નંબર એક. હવે જોઈએ પ્રશ્ન નંબર બે. પ્રશ્ન બે, નીચેની માહિતી બસો પચીસ વીજ ઉપકરણોના આયુષ્યની કલાકોમાં પ્રાપ્ત માહિતી દર્શાવે છે. આયુષ્ય છે શૂન્યથી વીસ કલાક, વીસથી ચાલીસ, ચાલીસથી સાઠ, આ રીતે છેલ્લું છે સોથી એકસો વીસ. કેટલો કેટલો ગાળો છે? વીસ વીસનો. અને આવૃત્તિ છે દસ, એટલે કે શૂન્યથી વીસ કલાક આયુષ્ય હોય તેવા વીજ કરણ ઉપકરણ દસ છે, વીસથી ચાલીસ આયુષ્ય હોય તેવા પાંત્રીસ છે. તે રીતે બાસઠ, એકસઠ, આડત્રીસ, ઓગણત્રીસ આ રીતે આવૃત્તિ આપણને આપેલી છે. ઉપર આ તો ઉપકરણોના આયુષ્યનો બહુલક નક્કી કરો.
હવે બહુલક શોધવા માટે આપણે જોઈ લેવાનું મોટામાં મોટી આવૃત્તિ કઈ છે, તો એકસઠ છે, જે કયા વર્ગમાં છે? સાઠથી એંસી વર્ગમાં છે. એટલે લખવાનું અહીં મહત્તમ આવૃત્તિ એકસઠ એ વર્ગ સાઠ એંસીની આવૃત્તિ હોવાથી સાઠ એંસી એ બહુલક વર્ગ છે. તેની અધસીમા કઈ છે? સાઠ. આ ઉર્ધ્વસીમા, આ અધસીમા. એટલે લખવાનું એલ બરાબર બહુલક વર્ગની અધસીમા બરાબર સાઠ, એટલે એલની જગ્યાએ આપણે સાઠ લખવાનો છે. એચ વર્ગ લંબાઈ એટલે વીસ. એફ વન બરાબર બહુલક વર્ગની આવૃત્તિ બરાબર એકસઠ, જે મોટામાં મોટી આવૃત્તિ છે તે. એફ ઝીરો એટલે એની આગળની આવૃત્તિ બાવન અને એફ ટુ એટલે પાછળની આવૃત્તિ આડત્રીસ. તો આપણે એફ ઝીરો લખીએ, બહુલક વર્ગની આગળના વર્ગની આવૃત્તિ બરાબર બાવન, એફ ટુ બરાબર બહુલક વર્ગની પાછળના વર્ગની આવૃત્તિ બરાબર આડત્રીસ. આ બધું આપણે સૂત્રમાં જોઈએ છે અને એટલું આપણે અહીંયા ફરજિયાત લખવાનું. પછી સૂત્ર મૂકવાનું. સૂત્ર છે બહુલક ઝેડ બરાબર એલ પ્લસ કૌંસમાં F one minus F zero છેદમાં two F one minus F zero minus F two ગુણ્યા એચ. જ્યાં આપણે આ બધી જે કિંમત લખી છે એ મૂકી દઈએ. એલ સાઠ મૂકીએ plus F one minus F zero એટલે એકસઠ ઓછા બાવન છેદમાં ટુ એફ વન એટલે બે ગુણ્યા એકસઠ ઓછા એફ ઝીરો બાવન ઓછા એફ ટુ છે આપણા આડત્રીસ, તો આડત્રીસ લખી ગુણ્યા વીસ એચ. હવે સાઠ બેઠા રાખીએ પ્લસ એકસઠ ઓછા બાવન એટલે નવ, એકસઠ દુ એકસો બાવીસ ઓછા બાવન અને આડત્રીસનો સરવાળો છે નેવું, એટલે બંને ઋણ છે એટલે ઋણ નેવું ગુણ્યા વીસ. હવે સાઠ વત્તા અહીંયા નવ ગુણ્યા વીસ આપણે કરી દઈએ, ભેગા કરી દીધા છે ગુણાકાર, અને એકસો બાવીસ ઓછા નેવું એટલે બત્રીસ, એકસો બાવીસમાંથી નેવું જાય તો બત્રીસ રહી. હવે બત્રીસ અને વીસનો ચાર ચાર વડે ભાગ ચાલે તો ચાર પંચા વીસ અને ચાર અઠામ બત્રીસ, ચાર ચાર ઉડી જાય એટલે પાંચના છેદમાં આઠ રહે, એટલે નવ પચામ પિસ્તાલીસ છેદમાં આઠ, તો સાઠ વત્તા નવ ગુણ્યા પાંચ છેદમાં આઠ બરાબર સાઠ વત્તા પિસ્તાલીસના છેદમાં આઠ. હવે પિસ્તાલીસ ભાગ્યા આઠ કરીએ પછી એનો આન્સર લખીએ તો આઠ પંચા ચાલીસ, પાંચ વધે, પોઈન્ટ મૂકી દીધો, અહીંયા પણ પોઈન્ટ મૂકી દીધો, શૂન્ય ચડાવ્યું, શૂન્ય ઉતાર્યું, પચાસ, આઠ છંગ અડતાલીસ, બે વધે, પાછું શૂન્ય લીધું, આઠ દુ સોળ, ચાર વધે, પાછું શૂન્ય લીધું, આઠ પંચા ચાલીસ, એટલે આપણને મળે છે પાંચ પોઈન્ટ છસો પચીસ. તો લખીએ અહીંયા સાઠ વત્તા આની કિંમત લખી પાંચ પોઈન્ટ છસો પચીસ, એટલે સાઠ વત્તા કેવી રીતના કરવાનું, પાંચ એ આ પૂર્ણાંક સંખ્યા છે એ સાઠમાં ઉમેરાય અને પછી પોઈન્ટ પછીની સંખ્યા સાત પોઈન્ટ ઝીરો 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 વત્તા પાંચ પોઈન્ટ છસો પચીસ એ રીતે કરાય, એટલે પાસઠ પોઈન્ટ છસો પચીસ. આ પૂર્ણાંક સંખ્યા સાઠમાં ઉમેરતા પાસઠ પોઈન્ટ છસો પચીસ. આમ ઉપકરણોના આયુષ્યનો બહુલક પાસઠ પોઈન્ટ છસો પચીસ કલાક છે. કેટલો સિમ્પલ, સરળ, સહેલો દાખલો છે.
તમે આસાનીથી ગણી શકશો. બસ પ્રયત્ન અને ફરી ફરીને રિપીટેશનની જરૂર છે. પ્રત્યેક દાખલો એક પ્રશ્ન ત્રણથી ચાર વાર ગણાય, ચારથી પાંચ વાર, તો જ એ પરીક્ષામાં તમને એની ગણતરી યાદ આવે. નહીં તો તમે એકવાર ગણીને તમારો જવાબ પણ આવી જાય છતાં તમે સાઈડ પર કરી દીધો અને પછી મને તો આવડી ગયું એમ કરીને તમે ફરીથી ગણો જ નહીં, તો પરીક્ષામાં તમે બ્લેન્ક થઈ જાઓ, કશું યાદ નહીં આવે. એટલા માટે એકને એક પ્રશ્નને ફરી ફરીને સોલ્યુશન કરવાનું, મતલબમાં રિવિઝન ખૂબ મહત્ત્વનું છે. તો આ બે પ્રશ્ન આપણે જોયા. હવે આગળના વિડીયોમાં આપણે ચૌદ પોઈન્ટ તેર પોઈન્ટ બેના બીજા પ્રશ્નોની ચર્ચા કરીશું. ત્યાં સુધી આવજો વિદ્યાર્થી મિત્રો. જય મા સરસ્વતી.